સૂર્યપુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ સુરતમાં તાપી સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડતું હોવાનું સામે આવ્યું તાપી નદી સફાઈ અભિયાન દરમિયાન મોટી સંખ્યામાં મૃતમાસની જોવા મળી તાપી નદીના અનેક હોવા રસ આજે સફાઈ કરવામાં આવશે જેના નામ સ્મરણ માત્ર થી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયા ના જન્મ દિવસે સર્વ શહેરીજનોને પેલા તો શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આજે અમે જયારે રામનાથ ઓવરા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં વારંવાર તાપી તાપી સફાઈ શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો બજેટ ફાળવવામાં આવે છે પરંતુ આજે સ્થળ ઉપર જે જોયું ગંદકી તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે સુરત શહેરની જીવાદોરી સમાના તાપી નદી છે આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપીમાં મૈયા એવું લાગી રહ્યું છે એની અંદર જે જીવ જંતુઓ છે માછલીઓ છે એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો પણ આ તાપી માતા ને માટે પણ તમે કઈક કરો એવી આપ સૌને વિનંતી છે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે ઓવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો પૂજા પાઠનો કાર્યક્રમ રાખેલો એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેર ની જનતા ને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહિયાં ચિંતા નો વિષય પણ એક સામે આવ્યો છે કારણ કે ગંદકી તો છે જ ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે સાથે સાથે અસંખ્ય સંખ્યા ની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે તો અહિયાંથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે તો આ એક સવાલ ખુબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે વર્તન છે એટલે સુરત શહેરની જનતા અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગે છે કે આપશ્રી અહીંયા આવો અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ સાથે સુરત શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મળેલી છે એ પણ ન મળે બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ પણ ન મળે અને સાથે સાથે આજ પાણી આપણા ઘેર પણ પીવા એટલે આ તાપી મૈયા આપણા માટે સુરતીઓ માટે લાઈફ લાઈન છે એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતાને કહું છું અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સુરત સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના પાઠવું છું